હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. આગામી એક સપ્તાહ ભારેથી અતિભારે વરસાદ રહેશે તેવી આગાહી હવામાન વિભાગ તરફથી કરવામાં આવી છે. આગામી 7 દિવસ ભારે રહી શકે છે. 7 દિવસ માટે ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ તરફથી કરવામાં આવી છે, કારણ કે એક સાથે અનેક સિસ્ટમ ગુજરાત પર એક્ટિવ થઈ છે, જેની અસર ગુજરાતમાં અલગ અલગ વિસ્તારમાં જોવા મળશે. સૌરાષ્ટ્રમાં પણ અલગ અલગ વિસ્તારોમાં સારો એવો વરસાદ થશે. ન માત્ર સૌરાષ્ટ્ર પરંતુ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં પણ સારો વરસાદ રહેશે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી સહિતના વિસ્તારોમાં પણ વરસાદ. છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરતમાં પણ ભારે વરસાદની આગાહી વ્યક્ત થઈ છે. દક્ષિણ ગુજરાતમાં પણ સારો વરસાદી માહોલ રહેશે. ગાંધીનગર અને અમદાવાદમાં પણ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા સહિતના વિસ્તારોમાં વરસાદી માહોલ રહેશે. આગામી 7 દિવસ ગુજરાતમાં વરસાદને લઈ આવી સ્થિતિ જોવા મળનાર છે.
आने वाला अगले 7 दिन तक दोनों क्षेत्रों में, गुजरात क्षेत्र और जो हमारा सौराष्ट्र कच्छ रीजन है, इसमें वाइड स्प्रेड बारिश का पूर्वानुमान है और लाइट टू मॉडरेट कैटेगरी में। और हेवी रेनफॉल का भी वार्निंग दिया गया है दोनों क्षेत्रों में है। सौराष्ट्र कच्छ के लिए अगले 7 दिन हेवी रेनफॉल का वार्निंग आइसोलेटेड प्लेसेस में दिया गया है। और जो गुजरात रीजन में अगले 2 दिन, मतलब 2 तारीख और 3 तारीख के लिए heavy to very heavy isolated places में, और जो 4 तारीख है हेवी रेनफॉल का वार्निंग आइसोलेटेड प्लेसेस में दिया गया है। और जो डे 4 से लेकर डे 7 तक इसमें वेरी हेवी का फिर वार्निंग आइसोलेटेड प्लेसेस में गुजरात रीजन के लिए दिया गया है, 5 तारीख से लेकर 8 जुलाई तक। इसमें आपका थंडरस्टॉर्म वार्निंग अगले 5 दिन तक दिया गया है विद लाइटनिंग के साथ। और जो हमारा ऑरेंज वार्निंग जो डिस्ट्रिक्ट आ रहा है गुजरात रीजन में आज के लिए, उसमें बनासकांठा, साबरकांठा, गांधीनगर, दाहोद, माहीसागर, अरावली, दांग, नवसारी, वलसाड, तापी, दमन और दादरा नगर हवेली।
તો હવામાન વિભાગ તરફથી આગાહી કરવામાં આવી છે કે આગામી 7 દિવસ અલગ અલગ વિસ્તારમાં વરસાદી માહોલ રહેવાનો છે. સૌરાષ્ટ્રમાં સૌથી વધારે વરસાદ વરસશે. દક્ષિણ ગુજરાતમાં પણ સારો વરસાદી માહોલ રહેવાનો છે. આ તરફ અલગ અલગ રાજ્યોમાં પણ વરસાદી સ્થિતિ છે, જેમાં મહારાષ્ટ્ર અને રાજસ્થાનમાં જે વરસાદ વરસ્યો છે ત્યાં જે સિસ્ટમ એક્ટિવ થઈ છે તેની અસર પણ ગુજરાતભરમાં જોવા મળનાર છે. હવે આપણે વિંડીની મદદથી સમજીશું કે આખરે ગુજરાતભરમાં કેવો વરસાદી માહોલ રહેશે આગામી થોડા દિવસોમાં. આજની જ વાત કરી લઈએ. આજે 2 જુલાઈનો સમયગાળો છે ને તેવામાં ગુજરાતમાં મધ્ય ગુજરાતની ઉપર જ એક વરસાદી સિસ્ટમ અત્યારે એક્ટિવ થયેલી છે અને એની અસર ગુજરાતમાં જોવા મળનાર છે. આજે જોવા જઈએ તો એટલો વરસાદ નથી વરસ્યો, પરંતુ વાદળછાયું વાતાવરણ ઘણા બધા વિસ્તારોમાં રહ્યું. જો કે દક્ષિણ ગુજરાતમાં તેની અસર જોવા મળી છે. ઉપર રાજસ્થાનનો જે વિસ્તાર છે ત્યાં એક સિસ્ટમ એક્ટિવ થઈ છે જેની અસર ગુજરાત પર જોવા મળનાર છે. ઉપર અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન જે સિસ્ટમ એક્ટિવ થઈ છે તેની અસર ગુજરાતભરમાં જોવા મળનાર છે. અને હવામાન વિભાગનું કહેવું છે કે જેમ જેમ દિવસ આગળ વધશે તેમ તેમ વરસાદી સિસ્ટમ વધારે મજબૂત થશે અને પછી અલગ અલગ વિસ્તારમાં વરસાદી માહોલ રહેવાનો છે. તમે જોઈ રહ્યા છો, જેમ જેમ દિવસ આગળ વધે છે તેમ તેમ રાજસ્થાનથી સિસ્ટમ ગુજરાત તરફ આગળ વધે છે અને ઉત્તર ગુજરાતમાં આ સિસ્ટમ જોવા મળે છે. ન માત્ર ઉત્તર ગુજરાત પરંતુ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાં પણ તેની અસર જોવા મળનાર છે. એટલે કે ઓવરઓલ એક સપ્તાહ સુધી ઉત્તર ગુજરાતથી શરૂઆત થશે, ત્યારબાદ મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારમાં પણ વરસાદી માહોલ જોવા મળનાર છે, કારણ કે એક સાથે અનેક સિસ્ટમ એક્ટિવ થઈ છે. અરબી સમુદ્રમાં પણ તે સિસ્ટમ છે અને બીજી બાજુ ગુજરાતની ઉપર રાજસ્થાનમાં પણ આ સિસ્ટમ એક્ટિવ થઈ છે, જેના કારણે અલગ અલગ વિસ્તારમાં સારો વરસાદ રહેશે અને લોકો પણ વરસાદની રાહ જોઈ રહ્યા છે. ખેડૂતો પણ જેમણે વાવણી કરી છે તે માટે તેમને વરસાદની તાતી જરૂરિયાત છે. પીવાના પાણીની સમસ્યા દૂર થાય તે માટે જોઈએ વરસાદ અત્યારે જરૂરી છે અને તે પ્રમાણે વરસાદ અત્યારે વરસવાનો પણ છે તેવી આગાહી હવામાન વિભાગે કરી છે.